બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય. હરિ ઓમ દેવ શાંતિ અંતરિક્ષ શાંતિ પૃથિવી શાંતિ રાવઃ શાંતિ રોખાદય શાંતિ વનસ્પક શાંતિ શ્રીદીવાઃ શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગો શાંતિ શ્યામ શાંતિ યતો યતઃ શમીહસે તતો નો ભયં ગુરુ શન્નઃ ગુરુપ્રજાભ્યો ભયન્નઃ વસ્તુ વિશ્વાનિ દેવસ્તવિત દુરિધાની પરજકુશામ શાંતિરેધિ. તપસી જ્યાં લપસી અને ઋષિ ગયા ભૂષી. પરાશર ઋષિ અત્યંત તપસ્વી હતા, પરંતુ એ પોતે તપસી હતા પણ લપસી ગયા અને ઋષિ હતા એ ભૂસી ગયા. આ પરાશર ઋષિ અનેક કલાકો સુધી પોતાના મનને કેન્દ્રમાં રાખી અને ભક્તિ કરતા હતા, પરંતુ આ પરાશર ઋષિને એકવાર બહાર ગામ જવું હતું. વચ્ચે નદી આવી અને એમને નદી પાર કરવી હતી. એટલે એક જે નાવિક હતો તેના ઘેરે ગયા, તો તેમની દીકરીનું નામ હતું મચગંધા. આ મચગંધા એમણે કહ્યું કે હા, હું આ ઋષિમુનિને પાર ઉતારી દઈશ. એટલે મત્સ્યગંધાના જે પિતા હતા એમણે કીધું, એટલે આ દીકરી એ નાવડી શરૂ કરી. પરાશર ઋષિ અંદર બેઠેલા હતા, દિવસ હતો અને આ પરાશર ઋષિ એ પોતાનું મન કેન્દ્રમાં રાખી અને બળજબરીપૂર્વક એ પોતે મનને ડગવા દેતા નહોતા, પરંતુ આ મત્સ્યગંધા દીકરી એમણે જોઈ એટલે એમનું અંદર કામનો કીડો સળવળ્યો. એમને કામેચ્છા ભોગવવાની ઈચ્છા થઈ, એટલે દિવસે પણ એમણે એમના તપોબળથી અંધકાર કરી દીધું અને આ મત્સ્યગંધા સાથે એમણે મૈથુન કર્યું અને એમનો જે દીકરો ઉત્પન્ન થયો તે વેદ વ્યાસજી કહેવાયા. એમણે અઢાર પુરાણોની રચના કરી. આમ પરાશર મુનિ અતિશય તપસ્વી હતા, પરંતુ મત્સ્યગંધાની અંદર એમનું મન લોભાયું, એમનું મન ખેંચાયું, તો એમણે મૈથુન કર્યું કે જેથી વેદવ્યાસજીનો એ અવતાર એ પ્રગટ થયો. આમ તપસે ગયા એ લપસે કામવૃત્તિની અંદર. જ્યારે સૌરભી ઋષિ, ઋષિ જ્યાભૂષી, સાઠ હજાર વર્ષ સુધી આ સૌરભી ઋષિ એ નદીની અંદર બેસી અને તપશ્ચર્યા કરી. હવે સાઠ હજાર વર્ષ તપસ્યા કરી એટલે શરીર કેવું થઈ જાય? એકદમ પોચું પોચું થઈ જાય. પરંતુ એમણે તપશ્ચર્યા કરતી વખતે બે માછલીને એ મૈથુન કરતા જોયું એટલે ટીપે બુદ્ધિ ગઈ. આ સૌરભી ઋષિની ટેપે બુદ્ધિ ગઈ. એમને વિચાર આવ્યો, આ તો મારે મારા જીવનમાં બાકી રહી ગયું. એટલે એમની અંદર કામવૃત્તિનો કીડો સળવળ્યો. પોતે એમણે હાથની અંદર એક અંજલી લઈ અને પછી સંકલ્પ કર્યો કે મારું શરીર એકદમ રૂપાળું બની જાય. હવે સાઠ હજાર વર્ષ તપસ્યા કરી હતી એટલે અડધું તપ મૂકી દીધું અને શરીર એ રૂપવાન બનાવી દીધું. ફરીથી એક અંજલી લીધી અને માંધાતા ઋષિની પચાસ દીકરીઓ હતી, એ દીકરીઓ સાથે એમણે લગ્ન કર્યું અને પછી એમની સાથે એમણે જીવન વિતાવ્યું. આમ સૌરભી ઋષિ એ જ્યાભૂષી અને તપસ્વી એ લપસી ગયા. આમ તપસી ગયા લપસી અને ઋષિ ગયા ભૂષી. પરંતુ આ કામવૃત્તિનો કીડો એ સદબુદ્ધિવાળા હોય, સાત્વિક બુદ્ધિવાળા હોય, છતાં પણ ધર્મગ્રંથો કહે છે કે એમની અંદર પણ હું સુષુપ્ત અવસ્થાની અંદર એ પડ્યો રહું છું. જ્યારે દેહ જાય તો એની સાથે આ મન જાય અને મન સાથે આ કામવૃત્તિ પણ જાય. એટલે કામવૃત્તિનો ઉદય એ જ્યારે એનો સમય થાય ત્યારે એમનો ઉદય એ થતો હોય છે. એક વખત એક ઋષિ મહાત્મા એમણે વિચાર્યું કે એમના ઓગણે ઝૂંપડાના ઝૂંપડી હતી, એમની બહાર એક મગર એ મરેલો જોયો. એમને વિચાર આવ્યો, નાનું બચ્ચું હતું એટલે એમણે ઉચકી અને એમના જે ઝૂંપડી હતી એના પર મૂકી દીધો. બપોરનો સમય થયો અને એને ગરમી મળી એટલે આ જે મગરનું બચ્ચું હતું એ સજીવન થયું. એટલે એ મહાત્માજી પણ કહે છે કે જેમ આ મૂર્છા પામેલો હતો મગરનું બચ્ચું, પરંતુ જેને ગરમી મળી એટલે ધીમે ધીમે સળવળાટ થયો અને એ જાગ્રત અવસ્થાની અંદર આવી ગયું. એમ દરેકની અંદર સુષુપ્ત રૂપે કામવૃત્તિ પડેલી હોય, જ્યારે એનો ઉદય થાય ત્યારે એ એની મેતે જ એ થઈ જતું હોય છે. કામવૃત્તિની ઈચ્છા એ થતી હોય છે.
આમ એક વખત બ્રહ્માજી બ્રહ્મ સૃષ્ટિની અંદર આ બ્રહ્માજીએ સૃષ્ટિ ઉત્પન્ન કરી, પરંતુ આ બ્રહ્માજીને પણ એમની દીકરી સરસ્વતી હતી. એમને એમને પોતે આખું બ્રહ્માંડની એમણે રચના કરી, ઘણા બધા જીવોને ઉત્પન્ન કર્યા. છતાં પણ આ બ્રહ્માજીની અંદર કામ વૃત્તિ હતી, એનો સળવળાટ થયો એટલે પોતાની જે દીકરી હતી સરસ્વતી, એમના ઉપર એ આસક્ત થયા. એવા સમયે આ વિદુરજીને ખબર પડી. વિદુરજી બ્રહ્માજીનો દીકરો એ મારીચ હતો, એ મારીચની વાત કરી કે બેટા, તું તારા પિતાજી છે બ્રહ્માજી, એમને ઉપદેશ કર કે આ વાત એમને શોભનીય નથી. ત્યાર પછી આ જે હતા વિદુરજી, એ બ્રહ્માનો જે દીકરો હતો મારીચ, એને વાત કરી. એ મારીચે પોતાના પિતા બ્રહ્માજી હતા એમને ઉપદેશ કર્યો કે પિતાજી, તમે તમારી દીકરી ઉપર આસક્ત થયા એ બાબત શોભનીય નથી, અત્યંત શરમજનક છે. ત્યાર પછી આ બ્રહ્માજી એ પોતે શરમાઈ ગયા અને પોતે ત્યાર પછી એમણે પોતે સ્વરૂપ એ ઝાકળનું એ સ્વરૂપ લઈ લીધું. ત્યારથી આ ઝાકળ પડે છે. એ બ્રહ્માજી એ જ્યારે એમની અંદર પોતાની દીકરી પ્રત્યે આસક્ત થયા હતા સરસ્વતીની અંદર, ત્યારે એમના દીકરાએ મારીચીએ ઉપદેશ કર્યો હતો. ત્યાર પછી શરમના કારણે એ પોતે ઝાકળ બની ગયા છે. આમ જ્યારે કામ વૃત્તિનો સળવળાટ થાય તો ભલ ભલા તપસ્વીઓ હોય એ લપસી ગયા છે અને ઋષિઓ એ ભૂસી ગયા છે. માટે ભગવાને કામ વૃત્તિ આપી હોય તો તેનો સંયમ રાખી અને આધ્યાત્મિક જીવન જીવી અને ભગવાન પ્રત્યે આપણે આપણા જીવનની અંદર પ્રગતિ કરવી જોઈએ. એ જ આજના શબ્દને પ્રાર્થના બોલીએ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.